નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના લકડીપુલ ખાતે આવેલ પ્રેમાનંદ સાહિત્ય સભા હોલમાં કારેલીબાગ શ્રી પદ્માવતી જૈન સંઘ દ્વારા 4 દિવસીય વ્યાપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં પદ્માવતી જૈન સંઘ દ્વારા 4 વર્ષની સફળતા બાદ આ વર્ષે પાંચમો વ્યાપાર મેળો રાખેલ છે, જેમાં સમાજની દરેક બહેનો કે જે ગૃહ ઉદ્યોગ ચલાવતી હોય અથવા અન્ય વેપાર કરતા હોય, ઇમિટેશન જ્વેલરી, ડ્રેસ મટીરિયલ, ચણિયાચોળી, પાપડ, ખાખરા, દિવાળીના નાસ્તાનો વેપાર મેળો કરવામાં આવે છે. 4 દિવસના આ વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિઃશુલ્ક એન્ટ્રી રાખવામાં આવી છે. સમાજની નારી સશક્ત બને તેવા હેતુ સાથે આ વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારો આ પાંચમું વર્ષ છે વેપાર મેળાનું. કારેલીબાગ આયોજિત કરવામાં આવે છે. 4 વર્ષની સફળતા બાદ આ પાંચમું અમે આયોજન કર્યું છે. અત્યારે પ્રેમાનંદ હોલમાં અમારું એક્ઝિબિશન 4 દિવસનું ચાલી રહ્યું છે. એમાં ઘણી સફળતા મળે એવી અમે આશા રાખીએ છીએ અને મહિલાઓને સપોર્ટ કરવા માટે આ મંડળ અમે ઉજવીએ છીએ.
કયા કયા પ્રકારના અહીંયા સ્ટોલ?
અહીંયા આગળ જ્વેલરી, તોરણો, ચાદરો, બેડશીટ, કપડાં, આપણે જ્વેલરી, દરેક આઇટમો હોય છે કે તમને નાસ્તાનો પણ સ્ટોર હોય છે. ઘરના બનાવેલા નાસ્તાનો પણ સ્ટોર હોય છે.
જી, શું મુખ્ય ઉદ્દેશ અને ખાસ કરીને વાત કરીએ તો નવરાત્રિ પણ આવી રહી છે, તે માટે કોઈ?
આ નવરાત્રિ પણ આવે છે એટલે માટે ચણિયાચોળી છે, રેડીમેડ બ્લાઉઝ છે, નવરાત્રિ માટેના પણ બ્લાઉઝ છે અને મહિલાઓને ખાસ તો પ્રોત્સાહન મળે એટલા માટે અમારો સમાજ, દિગંબર જૈન સમાજ, આ વસ્તુનું કાર્યકર કરે છે.
કેટલા સ્ટોલ છે અત્યારે?
અત્યારે અહીંયા 10થી 12 સ્ટોલ છે.
કેમેરામેન નવનીત પ્રમાણે સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.